એ ચેવું ભાવ શું છે?
હા, એકના 1 લાખ રૂપિયા છે. કૂતરીના.
એમને આટલો બધો ભાવ હોય, એમને આટલો બધો ભાવ હોય.
એમને આટલો બધો ભાવ? હા, આટલો બધો હોય એમને?
તમે લઈ લે, તમારે જવાનું હોય, અમારે તો બોર્ડ ઉપર રહેવાનું.
કૂતરાના 3.5 લાખ રૂપિયા ભાઈ. કૂતરાના નો મેં
કૂતરાના 3.5 લાખ રૂપિયા અને પેલી શું કહેવાય, કૂતરીના લાખ રૂપિયા.
ઓનું નામ પાડી લીધું ભાવ કૂતરીનું.
શું નામ છે?
મોનાલિસા, મોનાલિસા.
મોનાલિસા.
કૂતરીનું નામ મોનાલિસા. હા, કૂતરાનું એલાકોન્ડા.
આ કૂતરાનું એલા કોણ? આ આવો નો હોય છે
તારો નોમ તારો નોમ હોય યાર.
આ તમને ખબર હે ને?
તે બતા, તમે લઈ લે કે તમે?
તમારે તો ચો એવું છે ને કે અમે તો લઈ લઈએ, તમારે તો આ વફાદારી થાય એના માટે લઈ લે યાર.
અરે જતું રહે લે.
તમે 2 મિનિટ ખાલી કૂતરા હાથ રાખજો, 2 મિનિટ ખાલી.
હા,
પકડો, પકડજો, પકડો તો બરોબર બરોબર.
તમે આ બાજુ આવજો, તમે આ બાજુ આવજો.
મોનાલિસા આઈ અંગાત નહીં લાગતી, કૂતરા છે બે બે.
તમે આટલો પકડી રાખજો, બે હાથ રાખજો. તમે તખાવા હાથ રાખો. ના આઈ ના
ખાઈ તો નહીં જો ને ભાઈ.
ના,
ના ના ડુસા ના. તમે શું છોકરાની
બોલો બોલો.
હાથું બોલજો, કેટલા છે કૂતરાનો ભાવ બોલજો, હાથું બોલજો હો.
સાચું કહી દઉં, મોનાલિસા લાવ્યો જ નહીં અંગાત, ભૂલી ગયો.
કહી દો, ભૂલી જાવ કે નહીં?
હવે કૂતરાના 3.5 3.5 લાખ રૂપિયા છે.
અને હાથું બોલજો, આ કૂતરો તો લાયા?
કૂતરો અમે લાયા અમેરિકાથી લાયા છીએ, મેં દુબઈથી લાયા છીએ.
અમેરિકા નહીં, પણ આ તો અમારા રાયરા વીવાની હતી કૂતરી.
અલે રાયરામ ને એવી વાણી ભાઈ, તમે કહો ખાલી બોલી મગજ મારી કરો છો યાર.
અરે આ કુરકલે ઉપર જો કલર કરેલો, તારે જોવું હોય તો જોઈ લે.
એ મેદી મેલી છે, અમારા ડોશીને મેદી મેલી છે.
મેં તમાર ડોશી હું મ્યાદી મેલા. આ જો મને ખબર છે, તું કૂતરો અમારા રાયરામાંથી લાવે છે.
એ ભાઈ રાયરા વાળી
તું વધારે નહીં, પેલા બોરવાળા છે ને એટલે પાંચથી ઓછા પૈસા પરાય.
ચમ
અમે બાપના અલે અમે બાપને અમીર છે ને રે, એટલે 3 લાખ જ કહેવાના.
ચમ
એને લઈ લે એ કૂતરું, ઈવન ઘણા પૈસા છે હજે, આખી ઓયડી ભરેલી છે.
વેકાઈ દો તમને બોલો. 4 લાખમાં હલા રહી દો, બે કુકર 100 લાખમાં લાવી દે, બરાબર?
બરોબર બરોબર.
2 લાખ તો આ બેવાના 1-1 લાખ મને અલાવ બે કુકર.
હા હા હા, લે ફાઇનલ. અરે આ તો દૂસરા પડી છે ખુલે.
અરે અસલ ગુડકલિયા છે યાર, અસલ ગુડકલિયા છે યાર.
ના, હું કહું મોનાલિસા લાયા નહીં અમે.
અલે હોબળો, અરે મોનાલિસા નહીં લાયા
બે એક એલેકોન્ડા કોન્ડા એટલે કે ના હારી બે આવો.
પણ અમારે તો કૂતરી જોવાય યાર એક.
હા, 2 દાડા પછી આવી જજો.
કૂતરી. કામે તમે અલે પેલું નેન ચકડી કૂતરી હાલવા આવશો કાલ?
ઓહો, આલી દઉં મોનાલિસા.
હાલી જાય.
બહુ ભાવ કોઈ.
આ બે બે લેવા આવી
એનો શું ભાવ છે?
એનો તો વધારે નહીં, એનો વધારે નહીં, એ હિરોઈન છે.
સસ્તો ભાવ થઈ જા.
આ એકનો કેટલા રૂપિયા?
3.5 લાખ ત્રણમાં પટાઈ દે ભાઈ.
3.5 લાખ. ત્રણમાં પટાંગ કોઈ લેવો જ લઈ લ્યો.
એક કામ કરો, જો 3.5 કે આપડે બે બે ના 3.5.
ના ના,
હા,
અલ્યા બે ના ત્રણ સો થોય, તું એ હું
ત્રણ ત્રણ બે ના.
એટલે મૂકું એક ના ત્રણ, 3.5, 3.5,
આ તો
એક ના હા ત્રણ, એટલે બે ના ત્રણ કેટલા થોય?
હા
6 7.
ઓય,
હાથ થોય.
તે આપણો
આ કૂતરો જો રાતે તમારે અટક બટક આવે તો રાતે પાણી આલે. આર્યો આર્યો, હોભળો હોભળો.
સ્ટાર્ટ. તમે લઈ જાઓ યાર, 100 લાખમાં લઈ લ્યો. હું વાપરો તો 3.5, 3.5, 8 લાખ રૂપિયા તો ના દો, લાખ રૂપિયા
હા,
અરે પટડ્યું ને હેટ, હોભળો.
ઓછા કરાવું, એનથી કેટલા વધારે ઓછા કરાવું?
2.5 લાખમાં હાલતો હું લઈ લઉં.
અરે
આવાજ આવજો, તમે આવાજ આવો, આવાજ આવો.
2.5 લાખમાં નહીં તને ખબર પડતી નહીં ને.
100 લાખમાં લઈ લ્યો. હું કહું છું જો 8 લાખ કો છે, આ તો કયો લાખ રૂપિયા હું ઓછા કરાવું છું.
તમારું કમિશન નહીં કાઢતા અંદર.
અલે આ જેવી વાત કરી છે પેલો ચોન હું કે દુબઈનો અને અમેરિકાનો કૂતરો નહીં, હું દુબઈ જાઉં અમેરિકા જાઉં, અમાર પાસે પૈસા નહીં એટલે તમારા પાસે તમે તો મિલિટરીમાં જતા રહો.
તમે જીએ. હા હા લીએ, પણ ઓછો ભાવ કરો યાર, આટલો બધો ના હોય.
હા તો લઈ લેતા કૂતરો. 100 તો કરાય, તમે હજી પોચ કરાવશો ખુ.
હો એટલા.
ના ના યાર 100માં ફાઇનલ કરી નાખો.
હા રેડો લઈ લો.
100માં ફાઇનલ, 100માં ફાઇનલ. હા આ બધા, આ બધા પકડી રાખો, પકડી રાખો.
ફાઇનલ. હોભળો હોભળો હોભળો, આ પકડજો.
પકડજો તખાભાઈ.
100 લાખમાં ફાઇનલ ડીલ કરી છે, જુઓ તમે કહી દઉં.
હા તો 4 લાખ મને આલે, 2 લાખ તમારા.
હા હા રેડો. હા હા
હોભળો વાત એક, આ તો એક ટેકનિક વાળો, અલગ ટેકનિક વાળો યાર કુકલ્યો.
હા ટેકનિક વાળો
હોભળો, રાતે તમારે આટલા બાટલા ગયા તો પોણી આલી.
પડા પાટક હોતી તમારા ધોતી નીકળી ગયું ભરાવ પેલા.
લે
અલ્યા નહીં ના આને પેલી
આ એને કોણ ના મખણો નતો નહીં હો.
આ પેલી મનાલી મનાલી છે કે રહી તમાર પેલી કૂતરી.
એના 1.5 લાખ થઈ હો ભાઈ અલગ.
ભાઈ
એ મોનાલિકા
અલ્યા
હમણાં લાખ ક્યાં હતા તન?
લાખ કે ફરી નહીં જવા.
પણ એ એના બધા લેવા છે તૈયારી, ખબર હતી ને હિરોઈન છે રહી તાના.
હા હા હિરોઈન છે, કૂતરોની હિરોઈન છે. બોલો વિચાર કરો તમારી
એ તો ડાન્સ કરે છે
ચેવો ડાન્સ કરે છે?
પેલું નેકળી ને અલગ અલગ જાતનું હીરો ડાન્સ કરે ભાઈ, ઉલાલા ઉલાલા.
ઉલેલા
ઓહો,
તમારી હિરોઈન છે.
ના ના, મને નહીં હિરોઈન.
આ કૂતરો હિરોઈન રાખવા માંડ્યો,
કૂતરો હિરોઈન
એ
તમે ચાલો
રાખવા મને
મોનાલિસા બધા જોવા બહારથી આવી છે ને, ઘેર પડી બેહી બાપડી મારા ઘેર.
લાવશો.
હાજી વાત.
અરે અરે હિરોઈન નહીં લાગતા, આ કૂતરો હિરોઈન લાવવા માંડ્યો.
કૂતરો હિરોઈન ના લાવી.
હોભળો કે પણ મારી તમે વાત હોભળતા નહીં.
હા બોલો બોલો.
તમારે રાતે હગવાનું થઈ ગયું હોય ને તો યાર પોણી ગોળી લઈ આવી ઘર લઈ.
લ્યો વિચાર કરો, આટલું તો કોમ કરી એમ તો તમારે કેટલું કોમ.
પૈસા હાલવાના, ખાલી પૈસા હાલવાના. 5 રૂપિયા તો ગોળી આવી જાય હગવાની જવાની.
ચાલો, જો ખાલી ઊંઘી જાય તો ઊંઘી જાય.
હવ
કેવું?
એટલે આપણું માણસ આવ્યો ને બસતું હોય તો કે બંધ થઈ જાય. આપણું માણસ તો બંધ થઈ જાય યાર.
ના, તમારા ઘેર જેટલા માણસો આવતા હોય ને એને ખબર પડી જાય કે અરે અમારો માણસ છે કે ના પણ એના માણસો
ઓ ના બહ
હાર્યો
ચોરી કરે ને તેમાં પાડી દે.
પાડી દે.
હા
ઓહો
હાર્યો લઈ લે હેડો.
તો પૈસા લેતા,
લઈ લેવો ને
હાવ
પૈસા લેતા પેલી ઓયરી મોય
હો બ્રોકર, તમારે પેલો રૂમ ખાલી ઈ મો રાખો કોઈ યાર.
હા તે હિંમત મેલવાનો ને તારું અમર ના રાખાય યાર, પૈસા ફાડી નાખી તું.
તો પૈસા રાખો તો અમે પેલામાં રાખો જો. એ તો અમે પૈસામાં જ રમવાના છીએ યાર.
કોઈ પૈસા ફાડી નાખી, કોઈ પૈસા ફાડી નાખી.
ટોકન નહીં લઈ જવાના, તે ટોકન નહીં લઈ જવાના. મેલો ભાઈ,
હા પણ અંદર મેકીને આ લીધો છોકર.
હા લ્યો.
નુકસાનમાં પડશે. અને આ શું
આટલા બધા રૂપિયા છે એટલે કોઈ હું આમાં ફાડી નાખવાની વાતો કરવાની, પણ આ ટેન્શન ના લે.
ડુપ્લિકેટ છે?
એ ડુપ્લિકેટ કૂતરો છે એ તો મેં વાત કરી દીધી, લાખ તારા લાખ મારા, બરોબર ને?
હા, બસ બસ બસ, બોલ્યા
તમ કૂતરો મારા રાયરા મળી લાવ્યો, બરોબર ને?
ઓહો,
લાખ રૂપિયા તને મળી જાય.
હા, બોલવાનું.
બોલવાની હા હાથ કરવાનું.
હા,
લે મેં કીધું તો કૂતરો મેં કીધું તો ને.
હવ
અલે પેલું તો જોવા, પેલું તો જોવા જેવું રમસ આયા.
રામા તો ખરું નહીં યાર,
તમે તો પૈસા વાળી પાલટી એટલે અમારે કોઈ કહેવાય નહીં.
હું પૈસા આલી દઉં.
લગાવ પૈસા ડો.
પૈસા લેતા આવો, પેલી ડોલ ભરી લેતા આવો.
જો તમે ભાજી નાખશો યાર ટોકર તમારું.
થઈ હોભળો, ધંધો થઈ ગયો તમારા. એને કહેતા કશું કહેતા નહીં.
વાપરો કહીએ તમે હન હોયથી આમ જતા રહો, અમે આમથી આવીએ, પછી ચલો આગળ ભેગા થઈએ આપણે પછી.
બોલો તો તમે પૈસા લઈને આવો તો હું આગળ બોલો.
ના, તમારે લઈને જવાય યાર, અમારે ના લેવાય યાર.
ના લેવા યાર, પૈ કે તમારે કોઈ તમે લઈને જો એટલે હે ને પેલા આગળ પેલા તમે નતા, પેલા અમાર શેઠો રાયરાથી કૂતરો લાયા હતા,
ઓ વાહ,
ઓવા હા, તો હું એકન જઈને લઈ આવું.
ઈકણા જ ઉભા રહેજો, અમે ઈકણા જ આવીએ.
હા હા, હવે લઈ
હા તો લઈ આવો પૈસા.
આ ઉભા રહેજો, તમે ઓન આવજો કઈ જો ભાઈ, અમારે કોઈ લે નહીં.
હા બે તને હેડ ના કર.
હા હા, તમે જો જો આ માણસો જોવી જો સપોર્ટ કરીશું.
સપોર્ટ થઈ ગયો હો,
આ ધંધો ખોલવા કરતા હતા પણ આપણે પૈસાનો મેળ થઈ ગયો, હું કેવું.
સપોર્ટ પૈસાનો મેળ થઈ ગયો હો.
અને પેલા પા રૂપિયા બહુ છે એટલે બહુ ઘમંડ આવી ગયો છે.
રૂપિયા બહુ છે, બહુ ઘમંડ આવે છે ને.
2 લાખની પડાઈ છે.
2 લાખની પડે, હું 2 લાખની પડાય.
ચલો 500 500 રૂપિયા મફત પૂર કરી લ્યો છે.
હા, તે પણ પેલા ના લાવે છે એટલામાં આપણે 100 લાખમાં હલાવે છે તા ભાઈ, હું વાત બુડા.
100 લાખમાં લાય છે. 2 લાખ તો આપણા છે, 4 લાખ પેલા ના.
2 લાખ 4 લાખ નહીં તો કે જલસા કરો આપણે, એક એક લાખની જલસા કરો.
હા, એ હો જલસા કરતો બા. આપણો તો પૈસાથી મતલબ ને.
પૈસાથી મતલબ એવા કેટલી વાર હતો પાછો મોય તિજોરી તારો માર્યો છે પાછો
ચેલો પા તે અમર લીધો હાથ રાખવા.
તે એમાં
અલે શિવ કેટલા હું કરી દીધી, કેટલા પૈસા ગણવા પા તો પૈસા ગણવાનું હોય ને.
હું કરું છું હોય એ તો હોય.
બહુ પૈસા છે એટલે.
ભરી લાવે છે બીજું.
હું થયું, હું થયું?
લો તમારા પૈસા હું આલું આગળ. આ તો મને ઓને થોડા દાગીના લઈ.
અરે હાલ ઓછું બોલો, ઓછું બોલો યાર, ઓછું બોલો.
હારું શું બોલે તઈ નેકળવા કરજો, નેકળવા કરો છો.
હા લેવડા શંકરભાઈ તાન અમે જઈએ.
લે હતા. હા.
શું કીધું?
શંકરભાઈ હા
સારું.
તમારે હવે ઊંઘી જ જવાનું, કોઈ નામ લેવાનું જ નહીં.
હા બ્રો યાર, હો બ્રો, હો બ્રો, હો બ્રો, હો બ્રો.
હા.
કૂતરો બૂતરો સારું ખવડાવજો અને જીન ગોળ રોટલો.
તમે ખાતા નહીં તો એટલું કૂતરો ખાઈ આવું.
હા, એમ કહું છું યાર.
વાત સાચી, વાત સાચી. લે અડો, ના ના, આપણો અડો, આપણે નેના મોનજો.
આ તો ના ના, આપણે ઓન લેવર આપણે ને એના
હા હેડો આવજો તાન.
હા.
લે અડો, આપણે ઈવન ઓકાતથી બહાર જઈએ.
આપણે શું પૂછ્યું
આ તો ધંધો થઈ ગયો બરોબર નો. કુરકર લઈ હોણા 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 લીધો. કોઈ કોઈ નહીં બોલો. પેલા એને આવશે ના કરતા મારા ખાલી ખોટી પૈસા પૈસા નહીં હાલવા. પેલા પકડાઈ ગયો ખાલી ખોટી તો બધા લૂંટી કાઢ્યા તો બે ફોન કઈ નાખી નક્કી ના કે બાપા. આ પેલો ચશ્મા પહેરી વાળો તો જબર લાલ પાઘડી વાળું છોકરું જેવું લાગે, ભા થઈ ગયું છે. કોઈ કોઈ નહીં બોલો, શું બોલો છો પાવ તો જતું રહે બાપા, કોઈ આલું નહીં.
લેવાના છે બા તન
તાના પૈસા લેવાના છે ઓપા.
અને 2 લાખ રૂપિયા, લાખ તારા, લાખ મારા.
હા, પેલો રે પા, પેલો રે ઉભો રહેજે.
આયો આયો પેલા આયો પેલા આયો.
અલે ના ઠલે તો પકડ પકડ.
અલે ના તો લે.
ના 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 ના.
જલ્દી પકડ, જલ્દી પકડ.